તારીખ 19/4/2024. રાજકોટ માર્કેટ યાર્ડ બજાર ભાવ. કપાસ પીટી 1270થી 1514, ઘઉં લોકવન 485થી 510, ઘઉં ટુકડા 480થી 650, જુવાર સફેદ 710થી 820, જુવાર લાલ 600થી 770, જુવાર પીળી 326થી 400, બાજરી 380થી 440, તુવેર 1500થી 2401, ચણા પીળા 1190થી 1245, અડદ 1485થી 2054, મગ 1500થી 2000, વાલ દેશી 800થી 1815, મઠ 1000થી 1225, વટાણા 1128થી 1800, શિંગદાણા 1580થી 1680, મગફળી જાડી 1115થી 1326, મગફળી ઝીણી 1130થી 1245, તલી 2400થી 2800, સૂરજમુખી 540થી 780, એરંડા 1020થી 1109, અજમો 2030થી 3052, સુવા 901થી 1225, સોયાબીન 868થી 890, સિંગફાડા 1155થી 1570, લસણ 1260થી 3150, ધાણા 1250થી 1811, મરચાં સૂકા 900થી 3180, ધાણી 1307થી 2320, વરિયાળી 900થી 1610, જીરું 3600થી 4390, રાય 1150થી 1300, મેથી 930થી 1330, ઈસબગુલ 1500થી 2250, અરસેરીઓ 1120થી 1225, કલંજી 3357થી 3665, રાયડો 880થી 970.